Welcome to Digital Alliance. Digital એલાયન્સમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. સૌપ્રથમ તો મિત્રો, જો તમે આપણી આ ચેનલ ડિજિટલ એલાયન્સને હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરેલ હોય તો સબસ્ક્રાઇબ કરવા વિનંતી છે. તેમજ બાજુમાં દર્શાવેલ બેલ આઇકનને પણ પ્રેસ કરજો, જેથી તમને આપણી આ ચેનલના તમામ નોટિફિકેશન સરળતાથી મળતા રહે. મિત્રો, આપ સૌ જાણો છો તેમ આપણી આ ચેનલ પર વિવિધ સહાય યોજના અંગેના વિડીયો, ખેડૂતોને લગતી માહિતી તેમજ જમીન મિલકતને લગતા અલગ અલગ ટોપિક પર ચર્ચા કરવામાં આવે છે. અને આજે એક એવો જ ટોપિક લઈને આવ્યા છે, જમીન મા૫ણી અંગેની ફરિયાદ અને તેનું સમાધાન. ઘણા મિત્રોની કોમેન્ટ હતી કે જમીન મા૫ણી કરવી હોય તો શું કરવું, જમીન મા૫ણી બાબતે ફરિયાદ હોય તો શું કરવું, રીસર્વે બાબતે કેટલીક ખામીઓ ભૂલો રહી ગઈ છે તો એનું સોલ્યુશન કઈ રીતે કરવું. ઘણાને એ જમીન ઘટતી હોય, જે હાલમાં એ રીસર્વેનો કાર્યક્રમ અમલમાં છે, પુનઃ મોજણી તરીકે આપણે એને ગુજરાતીમાં ઓળખીએ છીએ. પુનઃ મોજણીનો કાર્યક્રમ હાલમાં સરકાર દ્વારા એ ચાલુ છે, અમલમાં છે અને ઘણી જગ્યાએ રીસર્વેની કામગીરી પૂર્ણ થઈ ગઈ છે, પ્રમોલગેશન થઈ ગયું છે, નવા 7/12 પણ બની ગયા છે, જે નકશાવાળા 7/12 આવે એ, અને એમાં કેટલીક ભૂલો પણ રહી જવા પામી છે. જે તમામ જે જમીન માપણીને લગતી ફરિયાદો છે એનું આજે એક સચોટ સમાધાન કરવાનું છે. ઘણા મિત્રોની આ કોમેન્ટ પણ હતી કે આવી અમારે ફરિયાદ છે, તો આપણે વિગતે આખી માહિતી મેળવીશું. આમ છતાં પણ આમાં કંઈ તમને હજુ પણ જાણવાની જરૂર જણાય, કોઈ પ્રશ્ન જણાય તો તમે કોમેન્ટ કરજો, અને એક વખત કોમેન્ટ કરવાથી જો જવાબ ન મળે તો તમે ફરી પણ કોમેન્ટ કરજો, કારણ કે આપણી ચેનલ જે મિત્રોએ જોઈન કરેલી હોય એ મિત્રોની કોમેન્ટ છે એ ઉપર આવી જતી હોય છે, એટલે એમને એ પહેલાં એ જવાબ આપી દેવાનો હોય છે અને ત્યારબાદ તમારી કોમેન્ટ જે સામાન્ય સબસ્ક્રાઈબર છે આપણા, એમની કોમેન્ટ નીચે હોય એટલે ઘણી વખતે ઉપર હાઇલાઇટ થતી નથી, અને તો તમારે બીજી વખત પણ કોમેન્ટ કરવી, જેથી એ તમારો એ જવાબ આપી શકીએ, તમારું એ પ્રશ્નોનું સોલ્યુશન કરી શકીએ. તો જમીન મા૫ણી અંગે આપણે આજે વિગતવાર જોઈ લઈએ, પુનઃ મોજણી બાબતે પણ એ વિગતવાર જોઈ લઈએ. તો મા૫ણી બાબતે ફરિયાદ હોય તો એ આપણે ક્યાં અરજી કરવી એની આખી માહિતી મેળવીશું, અરજીનો નમૂનો કેવો હોય એની વિગત પણ મેળવીશું અને કઈ તારીખ સુધીમાં એમ આખી પ્રોસેસ કરવાની છે એ ફરિયાદની એ આની વિગત પણ મેળવીશું. પહેલાં તમને એક હાઇલાઇટ બતાવી દઉં કે પુનઃ મોજણી એ શું છે. તો સામાન્ય રીતે એ 30 વર્ષના ગાળામાં એ આખી આ પ્રક્રિયા શરૂ થતી હોય છે. એક વખત આ સર્વે નંબરના ભાગ આ રીતે પડેલા હોય, એક છે સર્વે નંબર ગામતળની બાજુનો, એ અલગ અલગ આવી રીતે વિભાગ પડેલા હોય. માની લો કે આના 4 ભાગ પડેલા છે. એ સમયાંતરે સરકારને પછી જરૂર જણાય કે આનું હવે સેટલમેન્ટ અમલમાં લાવવું જરૂરી છે, તો એ સરકાર દ્વારા એ 30 વર્ષની મુદત થઈ ગણવામાં આવેલી છે, નક્કી કરવામાં આવેલી છે. આમ છતાં પણ 30 વર્ષથી પણ ઘણા ટાઈમથી એ પુનઃ મોજણી કરવામાં આવેલી નથી. તો હાલમાં એ સરકાર દ્વારા એ પુનઃ મોજણી એ પ્રોજેક્ટ લાવ્યા છે અને હાલમાં એ પ્રક્રિયા શરૂ છે. તો માની લઈએ કે આપણે આ એક સર્વે નંબર 1 છે, એના એ 4 ભાગ પડેલા છે, તો એક પૈકી એક અને એક પૈકી બે અને એક પૈકી ત્રણ ને એ રીતે એક પૈકી ચાર ને એ રીતે ભાગ પડેલા હશે. પુનઃ મોજણીમાં આ ભાગ છે, આ સર્વે નંબર છે, આખો બદલાઈ જશે, એ લગભગ મિત્રોને ખ્યાલ જ છે. હવે એક સર્વે નંબર નહીં રહે, એક પૈકી જે સર્વે નંબર છે એ નીકળી જશે અને આખો એ સર્વે નંબર નવો આવી જશે. બની શકે કે આના એ 30 સર્વે નંબર પણ આવી જાય, આના 31 આવે અને એ રીતે ત્યાંથી એ માપણી શરૂ કરે ત્યાંથી એ એકથી સર્વે નંબર એ એક શરૂ થશે. તો એ હવે આવશે સર્વે નંબર એ આખા આવશે, પૈકી સર્વે નંબર નીકળી જશે અને ત્યારબાદ એ વિભાગ પડે તો એનું પણ આખો એક નક્કી કરેલો છે સરકાર દ્વારા કે આ રીતે સર્વે નંબર રાખવા. હવે પૈકી છે એ સિસ્ટમ જ નીકળી જશે, એને આખી નવા સર્વે નંબર આવી જશે. તો આ રીતે એક માપણીનો કોન્સેપ્ટ હોય, તમને એ માત્ર ખાલી એક હાઇલાઇટ બતાવી દઉં ને આ નકશો છે આવો, એ તમારે મેળવવો હોય તો એ ક્યાંથી મળે એનો પણ એક વિડીયો બનાવેલો છે. એ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં એની લિંક પણ મળી જશે, ત્યાંથી તમે એ મેળવી લેજો કઈ રીતે મેળવી શકાય. હવે જમીન માપણી વિશે આપણે જોઈ લઈએ. મૂળ ટોપિક આપણો આવી ગયો છે જમીન માપણી. તો ખેડૂતોને વિવિધ હેતુઓ માટે જમીન માપણી કરવાની જરૂરિયાત રહેતી હોય છે. ક્યારેક ભાઈઓ ભાગની વહેંચણી કરવાની હોય, ક્યારેક બાજુના ખેતરવાળાઓએ દબાણ કરેલું હોવાની આશંકા જણાતી હોય, જમીન બિનખેતી કરવી હોય કે અન્ય બીજા કોઈ પણ કારણોસર જમીન માપણી કરવાની જરૂરિયાત રહેતી હોય છે. આ ઉપરાંત હાલમાં સરકાર દ્વારા રીસર્વે પણ અમલમાં છે. રીસર્વેમાં અનેક ક્ષતિઓ રહેવા પામી છે. આવા સમયે માપણી બાબતે ખેડૂતે ફરિયાદ કરવાની જરૂરિયાત રહેતી હોય છે. તો રીસર્વેના કારણે વધારેમાં વધારે ફરિયાદ રહેતી હોય છે, કારણ કે ક્ષેત્રફળમાં એ ઘણી બધી ક્ષતિઓ રહેવા પામી છે. ઘણી વખત એ માપણી સાચી થયેલી હોય છતાં પણ ખેડૂતને સંતોષ ન હોય તો પણ એ ફરિયાદ કરવાની જરૂરિયાત ખેડૂતને જણાતી હોય તો પણ એ અરજી કરતા હોય છે. બાકી આમાં નક્કી કરેલું છે કે કબજા મુજબની માપણી કરવાની હોય છે. તો ઘણી વખત કબજા મુજબ માપણી કરે તો જે કબજો હોય એ કબજામાં એ 4 વીઘા જમીન બતાવતી હોય ને 7 12 5 વીઘાનો બોલતો હોય તો ઘણી વખત ખેડૂતને સંતોષ ન હોય તો એવા સમયે પણ ખેડૂત આવી ફરિયાદ અરજી કરતા હોય છે. તો એના પણ નિયમો છે, એ બાબતનો પણ એ મેં એક વિડીયો બનાવેલો છે અને એ તમે ત્યાંથી જોઈ શકશો કે રીસર્વેમાં કઈ કઈ જોગવાઈ છે. એ 5% વેરિએશનની આખી એ લિમિટ આપેલી છે. એ વિડીયો પણ આપણે બનાવેલો છે રીસર્વે અંગેનો. પણ ત્યાં આપણે ફરિયાદ કઈ રીતે કરવી અને અરજીનો નમૂનો કઈ રીતે હોય છે એ આખી વિશેષ વાત કરવામાં આપણે આવેલી નથી. તો આજે એના માટે થઈને આ સ્પેશિયલ વિડીયો બનાવેલો છે.
તો આવા સમયે Mapni અંગેની ફરિયાદ ક્યાં કરવી એ બાબતે ખેડૂત અજાણ હોવાના કારણે કેટલી વખત લાખો રૂપિયાની જમીન કોઈ અન્યના ખાતે ચડી જાય એવો પણ સંભવ રહેતો હોય છે. Mapni અંગેની ફરિયાદોમાં સૌથી વધુ ફરિયાદ રીસર્વેના કારણે જ રહેતી હોય છે અને રીસર્વેમાં કબજા મુજબ Mapni કરવાનો નિયમ હોવા છતાં કોન્ટ્રાક્ટથી કામ કરતી એજન્સીઓના કર્મચારીની ભૂલના કારણે અનેક ક્ષતિઓ રહેવા પામી છે. અને રીસર્વેમાં જો કોઈ ભૂલ રહી ગયેલ હોય તો ખેડૂતોએ લાંબી વહીવટી પ્રક્રિયામાંથી પસાર ન થવું પડે અને વકીલ ફી ખર્ચ ન થાય તે માટે થઈને સરકારે તાજેતરમાં એક પરિપત્ર બહાર પાડેલ છે અને એમાં કહેવામાં આવેલું છે કે સાદી અરજીથી પણ આ નિકાલ થઈ શકશે. તો અરજદારશ્રી આવી અરજી સુપરિન્ટેન્ડન્ટ ઓફ Land રેકોર્ડ્સને, એટલે કે SLR તરીકે આપણે ઓળખીએ છીએ, SLRને કરવાની રહે છે. અમુક જગ્યા, અમુક જિલ્લાઓમાં આ જગ્યા છે એવું નથી, ત્યાં નાયબ નિયામકની પોસ્ટ છે, તો તમે નાયબ નિયામકને પણ અરજી કરી શકો. આ SLR અને નાયબ નિયામક છે ક્લાસ 1 અધિકારી છે, તમારે એને અરજી કરવાની છે અને આવી અરજી છે એ 31/12/2020 સુધીમાં એ કરવાની રહેશે. તો આ સમય નથી તમારી પાસે, બહુ ઓછો સમય છે. હવે 12મા મહિનામાં આ મુદત છે પૂરી થઈ જશે, જો મુદત આગામી લંબાવવામાં ન આવે તો. તો આનો એક પરિપત્ર મેં તમને વાત કરેલી છે કે પરિપત્ર કરેલો છે, તો એ પરિપત્ર કેવો છે એ પણ તમને બતાવી દઈએ. તો રીસર્વે રેકર્ડ પ્રમોલગેશન બાદ માલુમ પડેલ ક્ષતિઓ સુધારવા માટે વાંધા અરજી રજૂ કરવાની સમય મર્યાદામાં વધારો કરવા બાબત. તો આ 7મા મહિનાનો પરિપત્ર છે, 20/7/2020ના રોજનો આ પરિપત્ર છે. તમે વિડીયોને પોઝ કરીને વાંચી શકશો અને તમારે જરૂર હોય તો તમે એ કોમેન્ટમાં લખજો, જેથી આપણે એની લિંક પણ તમને મોકલી દઈએ. તો અહીં લખેલું છે કે 31/12/2020 સુધી લંબાવવામાં આવે છે અને આ બાકીની સૂચનાઓ છે અગાઉના પરિપત્ર મુજબની રહેશે એવું પણ કરેલું છે. અને અહીં લખેલું છે કે ક્ષતિ સુધારવા માટે હેરાનગતિ ન થાય અને વકીલ ફી ખર્ચ ન થાય અને અન્ય હાડમારી ભોગવવી ન પડે તે હેતુથી આ પરિપત્ર કરેલો છે અને એની સાદી અરજીથી પણ એ નિકાલ થઈ શકશે. તો અરજીનો આપણે નમૂનો સ્પેશિયલ બનાવેલો છે, એ કેવો નમૂનો હોય એ પણ તમને બતાવીએ કે કેવા પ્રકારનો નમૂનો હોય છે. તો આપણે આ PDF છે એ તૈયાર કરેલી છે, એ તમારે આની જરૂર હોય તો તમે એ મેળવી શકશો. તમે કોમેન્ટ કરજો. તો અહીં તમારે નામ લખવાનું છે. આ પ્રકારની આપણે એક અલગ વિડીયોમાં પણ આની વાત કરેલ છે કે અરજી કઈ રીતે લખવી. આમ છતાં પણ તમને આ તૈયાર ફોર્મેટ મળતું હોય તમે એ કોમેન્ટ કરજો, જેથી આપને ફોર્મ છે આ મળી શકે. નામ લખવાનું છે, સરનામું, તારીખ, મોબાઈલ નંબર લખજો. અરજીમાં મોબાઈલ નંબર ખાસ લખજો, કારણ કે ઘણી વખત મોબાઈલથી એ તમને જાણ કરતા હોય છે, Mapni કરવા આવતા હોય તો તમારે કાગળ મળે ન મળે એની કોઈ ઉપાધિ ન રહે. તો એ સુપરિન્ટેન્ડન્ટ ઓફ Land Records, અથવા તો નાયબ નિયામક શ્રી. અમુક જિલ્લાઓ છે સુરત, વડોદરા અને રાજકોટ અને અમદાવાદને ત્યાં એ પોસ્ટ નાયબ નિયામકની છે. એની પણ વિગત તમને બતાવીશ કે કઈ ક્યાં કોને કયા જિલ્લામાં કોને અરજી કરવાની છે, એનું સરનામું પણ આગળ તમને બતાવીશ. તો અહીં એ લખવાનું છે એનું સરનામું અને જિલ્લાનું નામ. હવે વિષયમાં આપણે રીસર્વેમાં રહેલ ક્ષતિઓ દૂર કરવા બાબત અને સરકારશ્રીના મહેસૂલ વિભાગના પરિપત્ર ક્રમાંક આ હમણાં તમને બતાવેલો છે, એ આપણે સંદર્ભ તરીકે લઈએ છીએ કે આવું સંદર્ભમાં લખીએ તો આ અધિકારીને ખબર પડે કે આ વ્યક્તિ છે એ કંઈક જાણકાર છે, એટલે તમારી અરજી છે એ સિરિયસલી લે અને એની ઉપર કાર્યવાહી કરે. નહીંતર ઘણી વખતે કદાચ એમને કોઈ કામને લીધે રહી જતી હોય એવું પણ બની શકે. એ એવું મોટા ભાગે નથી થતું, પણ એવું કદાચ બની શકે. તો તમારે અરજી છે પરફેક્ટ લખવાની છે. સરકારશ્રીનો પરિપત્ર છે એનો સંદર્ભ પણ અહીં ટાંકવાનો છે. તમે પરિપત્ર જોડવું હોય સાથે અરજી સાથે તો પણ જોડી શકો, એ જરૂરિયાત નથી જોડવાની, બાકી જોડવું હોય તો તમે જોડી પણ શકો. હવે ઉપરોક્ત વિષય પરત્વે સવિનય જણાવવાનું કે હું આ સરનામે રહું છું અને ખેતી કામ કરું છું અને મારા પરિવારનું ગુજરાન ચલાવું છું અને મારી પાસે આટલી આટલી જમીન છે. હવે જેમાં ભૂલ હોય એની વિગત તમારે લખવી. અહીં તમારે બે સર્વે નંબર આવેલા હોય તો એ બે સર્વે નંબરની પણ અહીં બગડો કરી ને બીજો સર્વે નંબર પણ લખી શકો અને ગામનું નામ, તાલુકો અને જૂનો સર્વે નંબર, સર્વે નંબર અથવા બ્લોક નંબર અને અહીં સર્વે નંબરનું નામ, નંબર લખવાનો છે. પછી એનું ક્ષેત્રફળ લખવાનું છે, જૂનું કેટલું ક્ષેત્રફળ હતું, નવો સર્વે નંબર અસ્તિત્વમાં આવેલો એનું લખવાનું તમારે, અને નવું ક્ષેત્રફળ કેટલું ઓછું થયું કે વધારે થયું કે જે કંઈ થયું હોય એ લખવાનું છે. તો આ પ્રકારની એ વિગત લખવાની છે. અને અહીં જે રીસર્વેમાં થયેલ ક્ષતિઓની ટૂંકમાં વિગત, તો અહીં તમે લખી શકો કે આવી આવી ભૂલ છે, આ મેં ઉપરોક્ત સર્વે નંબર લખેલા છે, એમાં આ જૂના સર્વે નંબરમાં આટલું ક્ષેત્રફળ હતું, નવા સર્વે નંબર આટલું ક્ષેત્રફળ છે. તો અહીં તમે તમારી કોઈ પણ તમારી ભાષામાં તમે લખો તો એ માન્ય છે. અને આપનો આપની વિશ્વાસુ મહિલા હોય તો આપની રાખવાનું, બાકી આપના ઉપર જે છેક્કો લગાડી દેવાનો, લીટો કરી દેવાનો, સહી અથવા અંગૂઠાનું નિશાન અહીં કરી દેવાનું છે. તો આ રીતે એક અરજી કરવાની છે. અરજી કોને કરવાની છે? તો SLRને કરવાની છે, સુપ્રિન્ટેન્ડન્ટ ઓફ Land Records, અથવા તો અમુક જિલ્લામાં નાયબ નિયામકશ્રીને. તો આપણે એની વિગત પણ જોઈ લઈએ કે ક્યાં એની ઓફિસ આવેલી હોય છે, સરનામું શું હોય છે. તો આપણે આ એક PDF બનાવેલી છે, રાજ્યમાં આવેલ SLR કચેરી અને નાયબ નિયામકશ્રીની કચેરીની સરનામું છે. અહીં અમદાવાદમાં નાયબ નિયામક છે, ગાંધીનગરમાં SLR છે. સાબરકાંઠામાં SLR, અરવલ્લીમાં SLR. અહીં સામે ફોન નંબર પણ તમને લખી આપેલા છે, જેથી કરીને તમારે ફોનથી કોન્ટેક્ટ કરવો હોય તો પણ તમે કરી શકો. એ ઓફિસનો ટાઈમ 10:30થી 6:10નો હોય છે અને એ દરમિયાન તમે કોલ કરી શકો અને કોઈ પણ માહિતી તમે લેવી હોય તો તમે મેળવી શકો. અથવા તો તમે આ સરનામે અરજી કરી દો, જે તમને ફોર્મેટ બતાવેલું છે એ સરનામે તમે અરજી કરી દો તો પણ કોઈ વાંધો નથી. માત્ર તમારે ટપાલમાં એ ફરિયાદ લખીને મોકલી દેવાની છે આ સરનામા ઉપર, અને એ રજિસ્ટર એડીથી મોકલજો, જેથી તમને 35, 40 કે 50 રૂપિયાના ખર્ચામાં એ એક પહોંચ પણ મળી જશે સામે, અને તમે એ પુરાવા તરીકે પણ તમે રાખી શકો કે અમે આવી ફરિયાદ કરેલી હતી પણ સરકાર દ્વારા કે આ ઓફિસર દ્વારા કોઈ કાર્યવાહી થયેલ નથી. એવું ભવિષ્યમાં તમારે કહેવું હોય, પુરાવાની જરૂર હોય તો તમે એ રજૂ કરી શકો. તો આ SLR અને નાયબ નિયામકની આ અહીં કચેરીઓ આવેલી છે. તો જે જગ્યાએ SLRની ઓફિસ છે ત્યાં આપણે સુપ્રિન્ટેન્ડન્ટ ઓફ Land Records લખેલું છે અને નાયબ નિયામક છે અમુક જે જિલ્લાઓ છે, સુરત અને વડોદરા, રાજકોટ, એ બધા જિલ્લાઓ છે, અમદાવાદ, ત્યાં એ નાયબ નિયામકની પોસ્ટ છે. તો ત્યાં નાયબ નિયામકની અરજી કરવાની છે. બાકી એ છે એ SLRની અરજી કરવાની છે. ભાવનગરમાં પણ નાયબ નિયામકની પોસ્ટ છે. તો એ રીતે તમે અહીં અરજી કરી શકશો. બાકી તમારી કોમેન્ટ કોઈ હોય તો તમે કોમેન્ટમાં એ પ્રશ્ન પણ પૂછી શકશો. જે પણ કોમેન્ટ હોય એનો એ જવાબ આપીશું. અને ખાસ તમારે એક વખત કોમેન્ટનો જવાબ ન મળે તો બીજી વખત પણ કોમેન્ટ કરજો, કારણ કે જે લોકોએ આપણી ચેનલ જોઈન કરેલી છે એની કોમેન્ટ છે ઉપરના ભાગમાં દેખાતી હોય છે, એટલે આપની કોમેન્ટ કદાચ નીચે પણ આવી જતી હોય તો એના કારણે થઈને અમે તમારી કોમેન્ટ વાંચી ન શકતા હોય, તો તમારે એ કોમેન્ટ બીજી વખત કરવી, જેથી એનું એ સોલ્યુશન મળી શકે. તો આપનો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક જરૂર કરજો, બાકી આપણી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો અને અન્ય મિત્રો સુધી આ માહિતી પણ શેર કરજો. આભાર.